નવલા નોરતાને હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે અને ઘડીઓ ગણાઈ રહી છે, તેવામાં નોરતાના દિવસોમાં દેશદેવી મા આશાપુરાના દર્શન કરવા માટે ગામે ગામથી પદયાત્રાળુઓનો પ્રવાસ શરૂ થઈ ગયો છે અને આ પદયાત્રીઓ માટે સેવા કેમ્પ પણ ધમધમી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે ટાઈમ સ્ક્વેરની સામે મિર્ઝાપર રોડ પર બનાવવામાં આવેલા આ કેમ્પની, મગનભાઈ ગઢવી તરફથી આ કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે અમારા Kutch Care T V News પરિવાર વતી મગનભાઈના પારિવારિક મિત્ર અને મુલાકાતી સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે પાંચ દિવસીય આ કેમ્પમાં પદયાત્રીઓને તમામ પ્રકારની સુવિધા મળી રહે છે અને તેઓ પણ સંતોષની લાગણી અનુભવતા હોય છે. આ સાથે જ મગનભાઈ દ્વારા દર વર્ષે અહીં કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે અને ખૂબ જ સારી સગવડ અને સુવિધા સાથે આ કેમ્પનું આયોજન કરાયું છે. ત્યારે આવો આ અંગે વધુ સાંભળીએ મગનભાઈના પારિવારિક મિત્ર પાસેથી.
હું વિજયભાઈ ગઢવી, પૂર્વ પ્રમુખ, અખિલ કચ્છ ચારણ સભા. આજે શ્રી નરેન્દ્રભાઈ મોદી વિચાર મંચના અને મગનભાઈ રાજીયા પરિવારના એક સરસ મજાના માતાના મઢ પદયાત્રીઓના કેમ્પની મુલાકાત લીધી. બહુ આનંદ થયો કે શરૂઆતથી જ એમણે આજે ચાર દિવસથી ધમધમતો કેમ્પ છે, સારી એવી સેવા કરી રહ્યા છે. મગનભાઈ તો મારા પારિવારિક સંબંધ છે, પણ મગનભાઈ અને ગલુભાઈ અને બધા ભાઈઓ, સમગ્ર કુટુંબ દિવસ રાતથી માતાના મઢના જે પદયાત્રીઓ છે એમના માટે ચા, જમવાનું, મેડિકલ કેમ્પ, રહેવા માટે, ફ્રેશ થવા માટે તમામ સગવડો આપી છે. ત્યારે હું મગનભાઈને આવા ઉમદા કાર્ય માટે હૃદયથી અભિનંદન આપું છું અને આવા ને આવા કામો એ કરે છે અને વધુમાં વધુ કામો કરતા રહે એવી મા આશાપુરા પ્રાર્થના.